આ યક્ષરાજ કુબેરની કથા સાંભળશું અમાવસ્યાના દિવસે આ કથા સાંભળવાનો મહિમા છે યક્ષરાજ કુબેર એ ભગવાન શંકરના ઉપાસક છે ધન સંપત્તિના સ્વામી અને યક્ષોના રાજા છે તેઓ અલકા નગરીના વાસી છે અને પ્રસન્ન થાય છે ત્યારે ભક્તોને અક્ષય સંપત્તિનું દાન કરે છે મહાભારતમાં પણ કહ્યું છે કે યક્ષરાજ કુબેરની કૃપા થયા વિના અનંત વૈભવ કે ગુપ્ત ધનની પ્રાપ્તિ થઈ શકતી નથી આથી જે કોઈ ધન વૈભવની ઈચ્છા રાખે છે તેમણે યક્ષરાજ કુબેરની ઉપાસના દર અમાવસ્યાના દિવસે જરૂર કરવી જોઈએ જો તેમની પૂજા ઉપાસના મંત્ર જપ ન થઈ શકે તો કુબેરની કથા સાંભળવી જે સાંભળવા માત્રથી જ યક્ષ રાજ કુબેરની પૂજા પ્રાર્થના મંત્ર જપ સ્તુતિ કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તો મિત્રો આજના આ વિડીયોમાં યક્ષ રાજ કુબેરની કથા સાંભળશું જો આપને આ કથા પસંદ આવે તો વિડિયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો કુબેરની કથા શરૂ કરીએ પૂર્વ જન્મમાં ગુબેર ગુણનિધિ નામના એક વેદજ્ઞ બ્રાહ્મણ હતા તેઓ પુરાણોમાં વર્ણન છે તેમને દરેક શાસ્ત્રોનું જ્ઞાન હતું તેઓ મોટા ધર્માત્મા હતા પરંતુ કુસંગમાં પડીને ગુણનિધિએ પોતાની તમામ પોતૃક સંપત્તિ ગુમાવી દીધી એટલું જ નહીં પરંતુ પોતાના બ્રાહ્મણ ધર્મ પણ ચૂકી ગયા પુત્ર પ્રેમને લીધે માતા પુત્રના દુષ્કર્મો પોતાના પતિથી છુપાવતી હતી પરંતુ એક દિવસ તેના પિતાને તેની માહિતી મળી ગઈ

તેની રાહ જોવા લાગ્યો સૌ સૂઈ જતા તેણે એક લુગડું લઈ તે સળગાવી તેના પ્રકાશમાં બધા જ પકવાનો એકત્રિત કરી લીધા તે એકાંતમાં બેસીને શ્રુધા શાંતિ કરવાઈ જતો હતો તેથી તે પકવાનો એક અન્ય કપડામાં લઈને મંદિરમાંથી નાસતા જતો હતો ત્યારે તેનો પણ એક સુતેલા પૂજારીના પગ સાથે અથડાયો પૂજારી જાગી ગયો અને તેણે દેકારો મચાવી દીધો ચોર ચોરની બૂમો પાડવા લાગ્યો

આથી ગયા શિવગણ ગુણનિધિ ને કૈલાશ લઈ ગયા આ સુતોષ ભગવાન શંકરે અજાણતાજ ગુણનિધિ કરેલા શિવરાત્રીના વ્રત અને ઉપવાસ રાત્રિ જાગરણ પૂજા દર્શન તથા પ્રકાશ નિમિત્તે પ્રગટાવેલી મશાલથી પ્રસન્ન થયા હતા તેને શિવ પદ પ્રદાન થયું આ ગુણનિધિ ભગવાન શિવની કૃપાથી પુનઃ જન્મ લઈને કલિંગ નરેશ બન્યો

તેજ સંપન્ન સદાચારી અને દેવતાઓનો ભક્ત હતો તેણે લાંબા સમય સુધી બ્રહ્માની આરાધના કરી તેથી પ્રસન્ન થઈ બ્રહ્માજી પ્રગટ થયા તેણે લોકપાલ પદ અક્ષયનીતિઓનો સ્વામી સૂર્ય સમાન તેજસ્વી પુષ્પક વિમાન તથા દેવ પદ આપ્યો આથી તેના તપથી પ્રસન્ન થઈને મહા તેજસ્વી બ્રહ્માજીએ ઇન્દ્ર આદિ દેવતાઓની સાથે તેના આશ્રમે પધાર્યા અને કહ્યું કે ઉત્તમ વ્રતનું પાલન કરતા હે વત્સ હું તારા તપથી ખૂબ પ્રસન્ન છું મહામતે તારું કલ્યાણ તું કોઈ પણ વરદાન માંગ કારણ કે તે માટે તું યોગ્ય છે આ સાંભળીને વૈષ્ણવે પોતાની પાસે ઉભેલા પિતામહને કહ્યું કે ભગવાન મારો વિચાર લોકોની રક્ષા કરવાનો છે તેથી હું લોકપાલ થવા ઈચ્છું છું વૈષ્ણવની આ વાત સાંભળીને બ્રહ્માને ચિત્તમાં બહુ સંતોષ થયો તેને સંપૂર્ણ દેવતાઓની સાથે પ્રસન્નતા પૂર્વક કહ્યું બહુ સારું ત્યાર પછી તેઓ બોલ્યા હે વત્સ હું ચોથા લોકપાલ ની સૃષ્ટિ રચવા માટે તત્પર હતો યમ ઇન્દ્ર અને વરુણ જે પદ પ્રાપ્ત થયું છે તે હું જે લોકપાલ પદ તને પણ પ્રાપ્ત થશે માટે તું ઈચ્છુક છે હે ધર્મગ્ન તું પ્રસન્નતાપૂર્વક આ પદ ને કર અને અક્ષય નિધિઓના સ્વામી બન ઇન્દ્ર વરુણ અને યમની સાથે તું પણ ચોથો લોકપાલ ગણાશે આ સૂર્ય સમાન તેજસ્વી પુષ્પક વિમાન છે તે તારી સવારી માટે ગ્રહણ કર અને દેવતાઓ સમાન બની જા હે પુત્ર તારું કલ્યાણ થાવ અમે બધા લોકો જેમ આવ્યા હતા તેમ જ પાછા ફરીએ છીએ તને આ બે વરદાન આપી અમે કૃત કૃત્ય માનીએ છીએ આમ વરદાન આપી બ્રહ્માદી દેવ ગણ આવ્યા તે રીતે ચાલ્યા ગયા ત્યારે કુબેર પોતાના પિતાને હાથ જોડીને કહ્યું કે ભગવાન બ્રહ્માજીએ મને બધું જ પ્રદાન કર્યું છે પરંતુ મારા નિવાસનું કોઈ સ્થાન નિશ્ચિત નથી કર્યું તેથી આપ મારે યોગ્ય કોઈ એવું સુખદ સ્થાન દર્શાવો કે જ્યાં હું મારા સમસ્ત વૈભવ સાથે શાંતિપૂર્વક સુરક્ષિત રહી શકું આથી તેમના પિતા વિશ્વાએ દક્ષિણ સમુદ્ર તટ પર ત્રિકુટ નામના પર્વત પર સ્થિત વિશ્વકર્મા નિર્મિત દેવરાજ ઇન્દ્રની અમરાવતી સમાન અદ્રિતી લંકા નગરી કુબેરને પ્રદાન કરી સવર્ણ નિર્મિત આ લંકામાં કોઈ પ્રકારની વિચિત્ર કે કષ્ટનો સંભવ ન હતો પિતાની આજ્ઞાથી કુબેર લંકાધ્યક્ષ બનીને ખૂબ જ પ્રસન્નતાપૂર્વક ત્યાં નિવાસ કરવા લાગ્યો પોતાના પુત્રના આ કહેવાથી મુનિવર વિશ્વાએ કહ્યું ધર્મગ્ન સાધુ શિરોમણિ સાંભળ દક્ષિણ સમુદ્ર તટ પર ત્રિકૂટ નામનો એક પર્વત છે

કોઈ પ્રકારનું ભય નથી ત્યાં કોઈ તરફથી કોઈ વિધ્ન બાધા નહીં આવી શકે પિતાના આ ધર્મયુક્ત વચન સાંભળી ધર્માત્મા વૈષ્ણવે ત્રિકૂટના શિખરે રહેલી લંકાપુરીમાં નિવાસ કર્યા તેમના નિવાસ કરવાથી થોડા દિવસોમાં તે સહસ્રો રષ્ટપષ્ટ રાક્ષસોથી ભરાઈ ગઈ તેમની આજ્ઞાથી તે રાક્ષસો ત્યાં આવી આનંદપૂર્વક રહેવા લાગ્યા

રાવણના મૃત્યુ બાદ વિભીષણનો વિધિવત રાજ્યાભિષેક કરવા ઉપરાંત રામે પુષ્પક વિમાન કુબેર પાસે મોકલી દેવા આદેશ આપ્યો હતો કુબેર ભગવાન સામો સદાશિવના પરમ ભક્ત હતા તેમણે તેઓની વિશેષ આરાધના કરી તથા તેમની કૃપાથી ઉત્તર દિશાનું આધિપત્ય પોતાના નામે કર્યું દિવ્યપુરી પુરી નંદનવન સમાન દિવ્ય ઉદ્યાન યુક્ત ચિત્ર વન તથા એક દિવ્ય સભા પ્રાપ્ત કરી સાથે તેઓ ભગવાન શંકરના ધનિષ્ઠ મિત્ર અને માતા પાર્વતીના કૃપા પાત્ર બની રહ્યા હે ધનેશ્વર હવે સાથે મિત્રતા તે સંબંધ અને સૌમ્યુચિકર લાગવો જોઈએ હે નિષ્પાપ તે તારા તપથી મને પ્રસન્ન કર્યા છે આથી મારો મિત્ર બનીને અહીં અલકાપુરીમાં રહે બોલો યક્ષરાજ કુબેરની છે તો મિત્રો આ હતી યક્ષરાજ કુબેરની કથા જે રીતે જળના દેવતા વરુણ દેવ રસના દેવતા સૂર્ય દેવ વર્ષાના અધિપતિ ઇન્દ્ર દેવ છે અને તાપના દેવતા વાયુ દેવ છે એ જ રીતે ધન સંપત્તિના અધિપતિ કુબેર એટલે કે કુબેર દેવ છે તેઓ યક્ષપતિ છે અને સમસ્ત વિશ્વની ભૌતિક સંપત્તિનું સ્વામિત્વ તેમને પ્રાપ્ત થયેલું છે યક્ષરાજ કુબેરની પૂજા ખૂબ જ કલ્યાણકારી છે

આ દિશાને દશાને યોગ્ય રાખવાથી ઘરમાં સુખ શાંતિ અને સંપત્તિ વધે છે તો મિત્રો આ હતી યક્ષરાજ કુબેરની કથા આ કથા અમાવસ્યાના દિવસે સાંભળવાનો મહિમા છે જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઈક કરી કોમેન્ટમાં જય કુબેર દેવતા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબ્સક્રાઇબ કરી બાજુમાં બે લાયક પ્રેસ કરી દેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ